મારું નામ સાહિલ શાહ છે મારી કઝીન બેનનું નિધન થયું છે અકસ્માત નિધન થયું છે એક્સિડેન્ટથી અને હું તમને બધાને એ જ વિનંતી કહું છું છોકરા છોકરી જેને પણ લાઇસન્સ તમે આપો ગવર્મેન્ટ લાઇસન્સ આપો તો બહુ નિયમ ચોકસાઈ એ સમજી વિચારીને તમે લાઇસન્સ આપો અને એ લોકોને જાણ કરો એમને સમજ પાડો કે તમે ઓવર સ્પીડ ગાડી ના ચલાવો અને જગ્યા જગે માર્કિંગ કરો કે એસીની સ્પીડ સાહીઠની સ્પીડ મોટા અક્ષર લોકો સ્પીડ લિમિટ આઈડિયા હું આ જ મેસેજ સમાજને આપવા માગું છું અને અમારે તો અમારી બેન કોઈવી છે આગળ આવા ઇન્સિડન્ટ ના થાય એ બદલ તમે બધાને એ જ રિક્વેસ્ટ કરું છું કે થોડુંક સ્પીડમાં સંયમ રાખી અને થોડુંક છોકરા છોકરીને થોડુંક બ્રીફ કરી નિયમોનું પાલન કરી જીવન સારું નિયમ સમજાવીને નિયમ પાલન કરી આગળ સારું જીવન નીકળે એ જ તમને વિનંતી કરું છું મારી કઝિન બેનું નામ હતું દિશા શાહ ઉંમર સત્તર વર્ષ હતી